જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય ઠાકર. જુવારમાં જો પાણી વારવાનું કામકાજ હાલે. કાલે દીપકભાઈ જુવાર વાવી ગયા હતા. આજે કંઈક જો આ રીતે આશીષભાઈ નાખા પડે છે. આપણે જો ખપારી લઈ ફેરવે જાય, જો એક કોરા પાણી જતું હોય તો ખપારી મારી દઈએ. કાલે આપણે વાવેતર કર્યું હતું જુવારનું. કાલે જુવારનું વાવેતર કર્યું હતું હું દસ અગિયાર વાગ્યે. આજે પાણી પણ વારી દીધું. આજે ઢેફા આવતા હોય તો વસારે વસારે પાણી વયું જતું હોય ને તો એમાં ખપારી મારવી પડે, નહીંતર તો પછી ટૂંકો ગાળો છે એટલે ફટાફટ વારવાનું થાય. એટલે આશીષભાઈ જો વાં છે ને ફળ દેખીને નાકું વાર દે ને પસાઈટ પાછી વાં પૂગી જાય, ભરાય થોડીક, એકાદી વાર ભરાય તો આ બાજુથી નાકા પાડવાનું કામ. આપણે ખેતર ક્યાંક ક્યાંક કપારીએ મારી જાય. રોમાં આ બાજુ સોરા વીણે. તુવેર તો તુવેર તો પીગી નાખી ભાઈ. તુવેર પાવાનું કામકાજ પૂરું થઈ ગયું. પછી જો અહીં આખા હાલો આપણું સબસ્ટેશન દેખાય ને ત્યાંથી ફુવારા, સબસ્ટેશનથી ફુવારા નાખવા પડે. મકાન છે ત્યાં સુધી આવે ફુવારા. જો આ રીતે વસાર ઘરડીઓ પડી જાય, હાલે પણ. જો આ રીતે કંઈક પાણી હાલે. ક્યાં કંઈક અમુક ક્યારામાં વ્યવસ્થિત હાલે નહીં, અમુક અમુક ક્યારામાં શું છે કે લીલું આવી જતું હોય ને તો વસારે જેમ બેડ પડી ગયા. આમાં નથી બેડ, આમાં છે બેડ, વસારે ને વસારે પાણી જાય. અમુક ક્યારામાં બહુ વ્યવસ્થિત હાલ્યું જાય. તો આવું કામકાજ છે મિત્રો. તો આ રીતે પાણી વારીએ. જુવારમાં પહેલું પાણી કાલે જુવાર વાવી દીધી, આજે પાણી વારી દીધું. એટલામાં અડધો વીઘો છે, અડધો પોણો વીઘો, એમાં ચૌદ કિલો તેર ચૌદ કિલો વાવી જવાય. એટલે બસ આ જુવારમાં પાણી વારવાનું કામકાજ છે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.